નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવાપુરા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અબ્સકોન્ડર ઝોન 2. વડોદરા શહેરમાંથી નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. સૂચના આધારે આજ રોજ અબ્સકોન્ડર સ્ક્વોડ ઝોન 2 દ્વારા છેલ્લા 3 મહિનાથી નાસતો ફરતો આરોપી ચંદુ ગોવિંદરામ ખટીક, રહે મકાન S13, આકાશ દર્શન અપાર્ટમેન્ટ, તાનાજી પેન્ટરની ગલીમાં, નવાપુરા, વડોદરા. આરોપી રાવપુરા ટેકરા પાસે ઊભેલો હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે અબ્સકોન્ડર ઝોન 2ના પોલીસ જવાનોએ ચંદુ ગોવિંદરામ ખટીકને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી અગાઉ તેના ગુનાહિત ઇતિહાસ આ મુજબ છે. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન જુગારધારા કેસમાં, હરણી police station, Nandesari police station, Raopura police station તેમજ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગુનામાં સપડાયેલો આરોપીને વડોદરા શહેર પોલીસ દ્વારા પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.